માથુર સાહેબ, શું થયું પેલા છોકરાના સુસાઇડ વાળા કેસનું?
સુસાઇડમાં એવું છે કે લોકો જે છોકરો છે ને એના પપ્પા તો નથી, પણ તેના સાથી મિત્ર છે ને તેની સાથે રહે છે અને એને કોઈ જાતની એને ખામી નથી રાખેલી. અને એ લોકો એમ કહે છે કે મારા છોકરાએ આત્મહત્યા નથી કરી, કારણ કે એના રિપોર્ટ પ્રમાણે એમ કહે કે આત્મહત્યા છે, પણ એના ઘરના એમ કહે છે કે આત્મહત્યા નથી. તો એની કડી છે ને, જે આત્મહત્યાની કડી છે કે સુસાઇડ છે, તે આપણે હે ને એ કડીનું સમાધાન કરવાનું છે. એને એ કડીને ગમે ત્યાંથી પણ આપણે હે ને કાઢવાની છે. ડોક્ટર સાહેબ, તમારી પાસે જે ડેડ બોડી આવી છે એ ડેડ બોડીમાં શું બતાવે છે?
ડેડ બોડી અમારે એને આવી છે તો ડેડ બોડીમાં કંઈ કોઈ જાતનો ઘા નથી, બરાબર?
હમ
તો એવું એવું બતાવે છે કે છોકરો સુસાઇડ કરી ગયેલ છે, સુસાઇડ કન્ફર્મ કરી ગયેલ છે.
સુસાઇડ કરેલો જ છે અને ક્યાંય શરીરના ભાગમાં ક્યાંય દાગ કે એવું કંઈ બતાવતું નથી.
કોઈ જાતનો દાગ બતાવતો સુસાઇડ.
મતલબમાં સુસાઇડ કરે સુસાઇડ કરેલો જ છે છોકરો, એમ બી કરેલો છે, છતાંય પણ સુસાઇડ કરેલો છે. પણ એની પાછળ એને કોઈ સુસાઇડ કરવામાં આવી છે, એને કોઈ મજબૂર કરવામાં આવી છે, એની કડી માટે આપણે અત્યારે તેના પપ્પા છે ને, એના પપ્પાના સાથી મિત્ર તેની સાથે જઈએ.
એટલે આપણે એને ઇન્ક્વાયરી તો કરવી જ પડશે, કેમ કે પોતે છોકરો એટલો એજ્યુકેટેડ થઈ ને જો આવી રીતના સુસાઇડ કરતો હોય તો કંઈક ને કંઈક એમાં રહસ્ય હોઈ શકે છે.
એજ્યુકેટ છે.
એટલે આપણે ત્યાં જઈએ, ઇન્ક્વાયરી કરીએ અને ટોટલ ડિટેલ એની એકઠી કરીએ.
હમ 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 મોહનભાઈ, તમે મોહનભાઈ ને?
ચાલો જઈએ.
હા, હું પોતે જ મોહનભાઈ, બોલો.
અમે સીઆઈડી માંથી આવ્યા છે સાહેબ, અને જે તમારા સાથી મિત્રનો છોકરો છે ને એના વિશેની થોડીક માહિતી અમને જોઈએ છે. તો બાપા, એ કઈ રીતે તમને એવું કેમ લાગે છે કે તે આત્મહત્યા કરેલી નથી?
સાહેબ, અમારે મેરે મિલકત એટલી છે, જમીન એટલી છે, પૈસો મેં હોસ્ટેલમાં રહેવા માટે એટલો આપેલો છે, કોઈ વસ્તુની કમી નથી ને સાહેબ આત્મહત્યા કેમ કરે? મને મને લાગતું નથી કે મારા છોકરાએ આત્મહત્યા કરે.
પણ એને તમને કોઈ ઉપર શક, કોઈ તમારો દુશ્મન?
આમાં કંઈ પણ છે તો ખરી સર, બાકી આ વસ્તુ કોઈ દિવસ કોઈ કાઢે શક્ય નથી સાહેબ.
તમે પૈસા આપ્યા પછી એને ફોન કે એવું કંઈ કરેલું?
પાંચ પચાસ હજાર રૂપિયા લઈ ગયો તો હોસ્ટેલ માટે એને ફ્રી લઈ ગયો હતો મારી મેરે.
ફીનું કહીને તમારી પાસેથી લઈ ગયો હતો?
હા
તો આપણે એના છે ને બેંક ડિટેલ તથા કોલ ડિટેલ એ બધું છે ને આપણે જાણી, અને આ જે લોકો શક છે તો તમે ચિંતા નહીં કરતા,
સાહેબ, મને સાહેબ મને કોઈ બી કાઢે મારો નિકાલ કરાવી દો સાહેબ, પ્લીઝ પ્લીઝ, તમારા આટલા તો સાહેબ પ્લીઝ.
તમે ચિંતા નહીં, અમે અમે તમારા માટે જ છે. કોઈ જાતની એવી કઈ પરેશાની નહીં થાય.
સાહેબ, મારું ગમે બધી દેવા તૈયાર છે એના માટે હું.
કઈ નહીં, અમે તમને તમારું કોઈ પણ નહીં જવા દઈએ. તમારા છોકરો ગણાવવા લાવવાનો, તમારા છોકરાને કોઈ જાતની વસ્તુ નહીં થવા દઈએ. નહીં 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 નહીં,
તમે તમે કઈ ચિંતા ન કરો, જે કરશો એ બધે અમે લીગલી કરશું અને તમામ માહિતી
તમે ચિંતા ન કરો, અમે લીગલી જ કરશું.
પ્લીઝ મારે ન્યાય અપાવો, મને ન્યાય અપાવો.
એકઠી કરી
ન્યાય મળી ગયા હે તમને, સો ટકા ન્યાય મળી જશે, કોઈ ચિંતા ના કરો.
સો ટકા તમને ન્યાય મળશે, તમે કઈ ચિંતા ન કરો.
તમને કહું છું, આ તાત્કાલિક ને તાત્કાલિક જ ડિટેલ મને જોઈએ.
અત્યારે હું બધી ઇન્ક્વાયરી કરાવું છું, બધી માહિતી એકઠી કરું છું અને પછી સાહેબ તમને રિપોર્ટ આપું છું તમામ, બરાબર?
ચાલો, કઈ વાંધો નહીં, તમે કઈ ચિંતા નહીં કરતા. તમારા દીકરાને એક જ નર્વસ બસ બસ.
સાહેબ પ્લીઝ, તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર.
આપણા કેસમાં જે કોલ ડિટેલ કાઢવાના હતી કાઢી નાખી.
હા સર, હમણાં બે જ મિનિટમાં કાઢી દઉં છું. જો સર, આ કોલ ડિટેલ આવી ગઈ છે, જે તમામ એને કોલ કરેલો છે બધી ડિટેલ આમાં છે.
કોલ ડિટેલમાં એવું છે કે આમાં બે વ્યક્તિ સાથે તેને વધારે વાત કરેલી છે. હલો, માથુર સાહેબ બોલું, સીપીઆઈ માંથી. હા, તમે આ જે વ્યક્તિ એક્સપાયર થઈ ગયા છે તેની સાથે તમારો શું કોન્ટેક્ટ છે? એના ફ્રેન્ડ છે. એની કોઈ એવી કોઈ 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 છોકરી સાથે લવ કે કોઈ એલું અફેર કે એવું કઈ તમને દેખાતું તેની સાથે રહેતા હતા ત્યારે? ના, ચાલો વાંધો નહીં, કંઈક જરૂર પડશે તો અમે બોલાવશું તમને. હા, અત્યારે કઈ બહાર જવાનું તમારે થતું નથી, કારણ કે તમારા એના મોસ્ટ વોન્ટેડ જે લિસ્ટ હોય ને તેમાં તમારું નામ છે, એટલા માટે તમે છે ને ક્યાંય બહાર તમારે જવું હોય તો અમારી મંજૂરી લઈને તમે જાજો. ઓકે. કોલ ડિટેલમાં તો કશું જ નથી, પરંતુ હવે આનું શું કરશું આપણે?
તો સર, આપણે એક કામ કરીએ, એની જે અકાઉન્ટની ડિટેલ છે ને એની તમામ માહિતી આપણે કાઢીએ, બરોબર? સ્ટેટમેન્ટમાં જે કંઈ હશે એ આપણે ખબર પડી જશે. જો સર, આમાં એની અકાઉન્ટની ડિટેલ છે, તમે જોઈ લો.
વાહ વાહ વાહ, સાતમા મહિનામાં પચીસ હજાર તેના ખાતામાં આવેલા છે. આઠમા મહિનામાં પચાસ હજાર એના ખાતામાં આવેલા છે. નવમા મહિનામાં ત્રીસ હજાર આવેલા છે. દસમા મહિનામાં બે હજાર આવેલા છે. આ ક્યાંક વેબસાઇટ છે, કંઈક ગેમની વેબસાઇટ લાગે છે, તેમાંથી તેના ખાતામાં પૈસા આવેલા છે.
ઈ પછીનો જે આપણે જોઈએ તો નીચે જાતા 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 એ બધા જ પૈસા ઝીરો થઈ ગયા. પછી અહીંયા પોતાના કેશલેસમાંથી પૈસા નાખેલા છે પચાસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, સાઠ હજાર, એંસી હજાર, એક લાખ અને લાસ્ટમાં પચાસ હજાર. આ વ્યક્તિના પૈસા એટલા નાખેલા હતા, એ બધા જ પૈસા આમાંથી કપાયેલા છે. એ પછીના નીચેના એલામાં એ હારેલો છે, હારેલો છે, હારેલો છે, હારેલો છે. નીચે છેલ્લા લાસ્ટમાં એ ઝીરો પૈસા ઉપર આવી જાય છે, એનું એકાઉન્ટ ઝીરો થઈ જાય છે. એટલે આ વ્યક્તિએ જ્યારે ત્યારે પણ કોઈ પણ ગેમ રમેલો છે, ગેમમાં તેમને પહેલા લાલચ આપી અને પૈસા તેના ખાતામાં આવેલા છે. એ પછી તેના પૈસા, એના પોતાના પૈસા પણ એને નાખી દીધા અને છેલ્લે લાસ્ટમાં એની પાસે માગણું થઈ ગયું અને માગણું થવાને કારણે તેની જે ફી ભરેલી હતી, લાસ્ટમાં પચાસ હજાર રૂપિયા ફી ભરવાની હતી, ફી પણ તેને તેમાં નાખી દીધેલી છે અને એ પણ તે હારી ગયો છે. એટલા માટે આ વ્યક્તિએ ગેમ રમવાને કારણે જે પૈસા હારી ગયો તેની કારણે પોતાના પૈસા હારવાને કારણે સુસાઇડ કરેલું છે. એટલે આ વ્યક્તિએ સુસાઇડ કરેલી જ છે, પરંતુ દેખીતી રીતે મા બાપની ભૂલને કારણે, કારણ કે મા બાપ તેની પોતાની ડિટેલ છોકરાઓની જોતા નથી કે મારો છોકરો શું કરે છે, આ કરે છે, એટલા માટે આ વ્યક્તિએ સુસાઇડ કરેલી હોય એવું દર્શાવે છે. એટલે મિત્ર, તમે પણ તમારા બાળકોને એવી રીતે વ્યવસ્થિત રાખજો અને ધ્યાન રાખજો કે તમારું બાળક શું કરે છે, શું નથી કરતો. તેના મોબાઈલની ડિટેલ પણ માગો, તેમના ખાતાની ડિટેલ પણ માગો અને બધું જ વસ્તુ તમારી પાસે રાખો. એટલે કે જે વ્યક્તિ આ છોકરો એમબીએ કરેલો હતો અને તેમને આત્મહત્યા કરવાની જો આજે જરૂર પડી તો તમારા બાળકો પણ ક્યારેય આવું કરે નહીં એની ધ્યાન રાખજો. એટલે સતર્ક રહો અને સુરક્ષિત રહો,
જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કારણ કે આવા વિડીયો સમાજની સુરક્ષા માટે અને સમાજની જાણકારી માટેના વિડીયો જો અમે બનાવતા રહેશું. જો તમારો સપોર્ટ હશે તો અમે આગળના આગળ આવા વિડીયો આવી આવી માહિતી અમે તમને દેતા રહેશું. એટલે મિત્ર, અમારા YouTube channel comedy club G J બત્રીસને like કરો અને શેર કરો.